સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ મોટા પ્રમાણમાં રવિ પાકનું વાવેતર કરવામાં આવ્યું છે, ત્યારે હાલ મૂળી તાલુકા અને થાનગઢ તાલુકામાં સૌની યોજનામાં વાલ બંધ કરી સિંચાઈ પાણી બંધ કરવામાં આવ્યું છે, જેના કારણે 20થી વધુ ગામના ખેડૂતોનો ઉગેલો પાક સુકાઈ ગયો છે. ત્યારે આમ આદમી પાર્ટીના કિસાન પ્રદેશ પ્રમુખ રાજુભાઈ કપડાએ જણાવ્યું હતું કે પાક બચાવવા માટે પાણીની માંગણી સાથે ગતરોજ સ્થળ સૌની યોજનાના ઓફિસ બહુમાળી ભવન સુરેન્દ્રનગર 19 ડિસેમ્બરના રોજ રજૂઆત કરવા જવાનું છે, ત્યારે હાજર રહેવા હાકલ કરી છે. અહેવાલ પરમાર ભગીરથસિંહ, મૂળી.
25-30 વર્ષ સરકાર ચાલુ છે, 25-30 વર્ષથી નર્મદાનું પાણી આપશું આપશું એવું કરીને હજી કોઈ પણ પાણી આપવાનો નિર્ણય કર્યો નથી. ખેડૂત પાસે વાવેતર કરાવે, પછી વાવેતર બળી જાય અને ખેડૂત દાણામાં કરતો જાય છે.
દિવસે દિવસે દેણું થતું જાય છે.
હા.
મૂળી તાલુકાનું સડલા ગામમાં અત્યારે જે સૌની યોજનાનો વાલ લેન નીકળેલી છે, વાલ ખોલાણો હતો, એથી સરકારે અત્યારે ખેડૂતને તલાવમાં પાણી ભરી દીધા હતા. પણ તલાવ નાના નાના હતા કે 40 કલાક 50 કલાકમાં તલાવ ભરી લેવા હતા. એની માથે ખેડૂતે અત્યારે જીરાના 18,500ના મણના ભાવનું તો જીરું વાવેતર કરેલું છે અને અત્યારે તલાવમાં પાણી ખૂટી રહેલું છે. તો અત્યારે અમારે સરકારને નમ્ર વિનંતી છે કે તમે તાત્કાલિક ખેડૂતને પાણી આપો. અને બે બે પાણ પાયેલા છે અને અત્યારે 20-25 દિવસથી તો જીરું ખેડૂતને પાણી વગેરે અત્યારે જીરું તડપડે છે અને પછી કદાચ 15 દી પછી ખેડૂતને પાણી આપશે તો ખેડૂતને પાણી કરવાનું શું? મોલ તો બધો ભરી ગયેલો હોય છે. એટલે અમારે આ ઘઉંનું વાવેતર છે, એરડાનું વાવેતર, રાઈ છે વાવેતર, મેથી છે, ધાણા છે, બધાનું વાવેતર છે.
જીરું અને ઘઉંનું વાવેતર કેટલું હશે?
પણ અત્યારે તાત્કાલિક પાણીની જરૂર છે અત્યારે ખેડૂતને. અત્યારે આ 5 દીમાં જો તલાવ ભરી દે બધાને તો બધાને ખેડૂતના પાક મોલ બચી જાય એવું છે. અને કદાચ આ સરકાર 15 દી પછી પાણી દેશે તો ખેડૂતને કંઈ પણ કામનું છે નહીં. એટલે અમારે સરકારને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક સૌની યોજનાનો વાલ ખોલી અને તમે પાણી ખેડૂતને આપો.
કેટલી સંખ્યામાં અહીંયા સુરેન્દ્રનગર આપણે નર્મદાની ઓફિસે આપણે આવ્યા હોઈશું?
આજ અત્યારે 500 માણસો આવેલા છે. ચોટીલા તાલુકાના છે, થાન તાલુકાના છે, મૂળી તાલુકાના છે, સાયલા તાલુકાના છે. બધા ખેડૂતને અત્યારે પાણી થોડું થોડું આપેલું છે કે તલાવ ભરેલા છે અને બધાએ વાવેતર કરેલું છે. એટલે બધા ખેડૂત અત્યારે પાણીની રાહ જોઈને બેઠા છે.
કેનાલો તમે સાફ જે કરેલી જૂની?
અમે અત્યારે કેનાલો સાફ કરી, એક એક ખેડૂત અત્યારે કદાચ 5-5 10-10 હજાર રૂપિયાનો ખર્ચો કરેલો છે. અત્યારે 1.5-1.5 3-3 લાખ રૂપિયા ગટરમાં નાખેલા છે. અને તમે જોઈ શકો છો આવી કે પાણીનો જરિયા વેફરાટ નથી થતો, પાણી આવે એવું છે, તોય પણ સરકારે અત્યારે પાણી બંધ કરી દીધેલું છે. આ.